ચોવીસ કલાક હર હંમેશ yogiji maharaj આનંદની અંદર રહેતા હતા. એ ગમે તેવા સંજોગો, પરિસ્થિતિ બદલાય, વ્યક્તિ બદલાય, અનેક કષ્ટો, મુશ્કેલીઓ, અનેક રોગોની વચ્ચે પણ yogiji maharaj હર હંમેશ આનંદની અંદર રહેતા. એ આનંદમય બ્રહ્મ હતા. yogiji maharaj પોતે ઓગણીસો ને છપ્પનમાં મુંબઈની અંદર વિરાજમાન હતા અને એ વખતે યોગીજી મહારાજે વાત કરી કે પહેલા અમે ત્રણ વાગે ઉઠતા, ઠંડા પાણીએ નહાતા, રોટલા ઘડતા, વાળો કરવા માટે જતા, હરિભક્તોને રસોઈ કરીને પીરસતા, વાસણ ઉટકતા અને એ ચહ ચહ સુખ આવતું. હર્ષદભાઈ દવે ત્યાં હાજર હતા. એમણે કીધું કે સ્વામી, આમાં એક પણ ક્રિયા એવી નથી કે સુખ આવે. ત્રણ વાગે ઉઠવાનું, ઠંડા પાણીએ નાહવાનું. yogiji maharaj કે ગુરુ, ભગવાનની મૂર્તિનું સુખ આવતું. ચહ ચહ ભગવાનની મૂર્તિનું એ સુખ લઈએ, અખંડ આનંદ એ ભગવાનની મૂર્તિનો એ લઈએ. આમ yogiji maharaj જે આપણને વિપરીત પરિસ્થિતિ લાગે, વહેલા ઉઠવાનું, ઠંડા પાણીએ નાહવાનું અને આખો દિવસ સેવા કરવાની, એની અંદર પણ yogiji maharaj અખંડ આનંદમાં મસ્ત રહેતા. yogiji maharaj પોતે ઓગણીસો ને સત્તાવનમાં સાવરકુંડલાની અંદર હતા અને ત્યાંથી ચાર વાગે yogiji maharaj નીકળ્યા અને ત્યાંથી સેંજણ પધાર્યા. ત્યાં આગળ યોગીજી મહારાજે પધરામણીઓ કરી. પધરામણી કરીને ત્યાંથી નીકળી અને શેરણા ગયા. ત્યાં આગળ પધરામણીને બધું કરી અને રાત્રે yogiji maharaj ભામોદરા ગયા. ત્યાં આગળ તો નગરયાત્રા નીકળી, સભા થઈ અને પધરામણીને બધું થયું. તો રાત્રે એક તો ભામોદરામાં વાગી ગયો અને એક વાગે ત્યાંથી yogiji maharaj નીકળ્યા અને પિયાવા પધાર્યા. અને ત્યાં હરિભક્તો રાત્રે નવ દસ વાગ્યાથી રાહ જોતા હતા અને એક વાગ્યા સુધી એમણે રાહ જોઈ. તો yogiji maharaj એમના ભક્તોનો ભાવ જોઈને રાત્રે એક વાગે પણ પિયાવામાં સાત હરિભક્તોના ઘરે પધરામણી કરી અને પધરામણી કરી અને રાત્રે અઢી વાગે yogiji maharaj સાવરકુંડલા પાછા પધાર્યા અને બીજે દિવસે સવારે તો વહેલા નીકળવાનું હતું. તો આવું ભીડાદાયક વિચરણની અંદર પણ yogiji maharaj એકદમ અલમસ્ત આનંદની અંદર હતા. યોગીજી મહારાજને આ વિચરણની અંદર કોઈ સારી વ્યવસ્થા મળે. મુંબઈની અંદર કમલ મહલમાં હરિપ્રસાદ ચોકસીના ઘરે ઉતારો હતો, એમાં પણ આનંદ. અને એ જ yogiji maharaj ઘોઘાવદરની અંદર ગમાણની અંદર યોગીજી મહારાજનો ઉતારો રાખવામાં આવેલો અને એ વખતે યોગીજી મહારાજને કેટલા બધા મચ્છર કરડ્યા, છતાં પણ yogiji maharaj અલમસ્ત આનંદમાં હતા. હરિભક્તોએ માફી માંગી કે સ્વામી, અમારી પાસે વ્યવસ્થા નથી, એટલા માટે આપને આવી જગ્યાએ ઉતારો આપવો પડે. yogiji maharaj કે ના, બહુ જ આનંદ આવ્યો.
yogiji maharaj પોતે એક વખત વિચરણમાં હતા ને એમની પથારીમાં કેટલા વીસ પચીસ જેટલા માકડ, એની અંદર પણ yogiji maharaj કે બહુ જ આનંદ આવ્યો, બહુ સુખ આવ્યું. તો આવી રીતે ગમે તેવી પરિસ્થિતિની અંદર yogiji maharaj એ આનંદમાં રહી શકતા હતા. yogiji maharaj એક વખતે માળિયા હાટીની અંદર ગયેલા. મોટા સ્વામી યોગીજી મહારાજને હરમાનભાઈ હતા અને એ વખતે ભગતજી મહારાજે જે ત્રણસો આબાને પાણી પાયું હતું એ પ્રસાદીની જગ્યાએ દર્શન માટે નીકળ્યા ઘોડાગાડીની અંદર. હવે ઘોડાગાડી બહુ જૂના જમાનાની હશે. હવે બરોબર રસ્તાની અંદર આ ઘોડાગાડીનું એક પૈડું છે એ નીકળી ગયું અને નીકળી ગયું એટલે મોટા સ્વામી યોગીજી મહારાજને હરમાનભાઈ બધા પડ્યા. હવે બજાર વચ્ચે આવી રીતે પડવાનું થાય, ગમે તેને એકદમ ક્ષોભ થઈ જાય અને ગુસ્સો આવે. મોટા સ્વામી તો ગુસ્સો થઈ ગયા, ગુસ્સે થઈ ગયા અને એકદમ પેલા ઘોડાગાડી વાળાને ખખડાવતા હતા. yogiji maharaj એ વખતે આમ ખડખડાટ હસતા હતા અને હસતા હસતા બોલતા હતા કે પરચો થયો, પરચો થયો. મોટા સ્વામી કે ધૂળ પરચો થયો. yogiji maharaj કે આપણે જીવતા રહ્યા એ મોટો પરચો. તો આવી પરિસ્થિતિની અંદર પણ પોતે આનંદ માણી શકતા અને આનંદની અંદર રહી શકતા. યોગીજી મહારાજે પોતે કીધું કે સહન શક્તિ એ જબરો ગુણ છે. કોઈક બે શબ્દ આપણને કટાક્ષથી કહે તો સામું ન બોલતા સહન કરવું તેને ક્ષમાનો ગુણ કહે છે. ક્ષમા કરવાથી પોતાના હૈયામાં શાંતિ રહે છે, આનંદના ફુવારા છૂટે છે અને મોટા જીવમાંથી રાજી થાય છે. સહન કર્યા પછી આનંદના ફુવારા છૂટે, આ વાક્ય yogiji maharaj જ પોતે બોલી શકે, કારણ કે એમનું જીવન જ હંમેશા આનંદમય હતું, પોતે આનંદમય બ્રહ્મ હતા, એટલા માટે જ પોતે આ સહન કરીને પણ આનંદમાં રહી શકતા. યોગીજી મહારાજના જીવનની અંદર જોઈએ તો તપશ્ચર્યા પણ એવી ખૂબ કરી છે, ખૂબ તપ કર્યું છે. તપની અંદર પણ આનંદ. બાકી તો તપની અંદર વ્યક્તિ તપ કરે પણ તપની અંદર આનંદ માણવો એ યોગીજી મહારાજના જીવનની અંદર આપણને જોવા મળે. yogiji maharaj પોતે ગોંડલની અંદર એકવાર વિરાજમાન હતા અને એ વખતે ગોંડલની અંદર રસોઈ બનાવી હરિભક્તો માટે અને બધાને જમાડ્યા, ખૂબ પ્રેમથી જમાડ્યા અને જમીને બધા બપોરની કથામાં શાસ્ત્રીજી મહારાજ પાસે આવ્યા અને યોગીજી મહારાજની ખૂબ પ્રશંસા કરવા લાગ્યા કે યોગી બાપાએ ખૂબ પ્રેમથી બધાને જમાડ્યા અને પીરસ્યું, રસોઈ પણ ખૂબ સુંદર બનાવી હતી. શાસ્ત્રીજી મહારાજે એ વખતે હરિભક્તોને કીધું કે તમે આ યોગીજી મહારાજની બધી વાત કરો છો, પણ yogiji maharaj જમ્યા કે નહીં કોઈએ પૂછ્યું કે નહીં? તો હરિભક્તો યોગીજી મહારાજને પૂછવા માટે ગયા તો yogiji maharaj એ વખતે વાસણ ઉટકતા હતા અને ત્યાં એકદમ હાથ જોડી અને ઊભા થયા. બધા હરિભક્તોએ કીધું કે શાસ્ત્રીજી મહારાજે પૂછ્યું કે આપ જમ્યા કે નહીં? yogiji maharaj કે મારે આજે ઉપવાસ છે.
હરિભક્તોને આશ્ચર્ય થયું, કારણ કે આજે બારસનો દિવસ હતો, ગઈકાલે એકાદશીનો તો નિર્જળા ઉપવાસ હતો, આજે બારસે સારી રસોઈ આવી, યોગીજી મહારાજે ઉપવાસ કર્યો. શાસ્ત્રીજી મહારાજને હરિભક્તોએ કીધું કે યોગીજી મહારાજને જમવાનું કહો. શાસ્ત્રીજી મહારાજ એ વખતે બોલ્યા કે તમે વાત કરો છો, પણ યોગીજી મહારાજના ચહેરા ઉપર તો બશેર લોહી ચડી ગયું હોય એટલો આનંદ જોવા મળે છે. એમને તો ઉપવાસની અંદર પણ અમૃતના ઓડકાર આવે છે. આ તો જુનાગઢના જોગી છે, એનો તો ઉપવાસની અંદર પણ વધારે આનંદ આવે છે. તો આવી રીતે yogiji maharaj પોતે તપની અંદર આટલું તપ કર્યા પછી પણ આનંદ માણી શકતા. yogiji maharaj કે અમે ઋતુની સામે ચાલતા, શિયાળામાં ઠંડા પાણીએ નાહીએ, ઉનાળાની અંદર અમે પગમાં ચંપલ પહેરતા નહીં. પોલારપુરની અંદર yogiji maharaj હતા અને એ વખતે કરસનસંગ બાપુ યોગીજી મહારાજ ને યોગની અંદર આવ્યા, મૂળ અડવાડના, પરંતુ શિક્ષક તરીકે ત્યાં આગળ રહેલા. હવે એમને બીજો કોઈ પરિચય નહીં, પણ yogiji maharaj અને એમની સાથે એક વૃદ્ધ સંત હતા, એ બંને જોડી માગી અને જોડી બંને ખભે ભરાઈ અને ઉનાળાના દિવસોની અંદર yogiji maharaj પોતે નીકળતા હતા, રોજી જ જવાનું હતું. એ વખતે આ કરસનસંગ બાપુએ કીધું કે એકો જોડી દઉં, એટલે ગાડું એક બળદવાળું એ જોડી દઉં. એટલે યોગીજી મહારાજે કીધું કે રોજી ક્યાં દૂર છે, હમણાં પહોંચી જઈશું, એમ કરીને હાથનું લટકું કર્યું. કરસનસંગ બાપુએ જોયું કે યોગીજી મહારાજના મુખ ઉપર જે હાસ્ય હતું, યોગીજી મહારાજના મુખ ઉપર જે ભાવ હતો, એમણે પોતે લખ્યું, એ પોતે જ કહેતા કે ખભે જોડી ભેરવી ચાલતા, ભર તાપમાં પગમાં ચંપલ વિના ચાલતા આ યુવાન સાધુના ચહેરા પર ગ્રીષ્મના તાપની અંદર તેઓ જાણે સુખદ, શીતલ અને ગાઢ છાયામાં વિશ્રામ કરી રહ્યા હોય એવી અનુભૂતિ એમના ચહેરા ઉપર એ મને અનુભવાઈ. કે આટલા ભર તાપમાં ચંપલ વિના ચાલતા હોય તો પણ શીતળ છાયાની અંદર બેઠા હોય એવી શાંતિ યોગીજી મહારાજના મુખ ઉપર, એવો આનંદ યોગીજી મહારાજના મુખ ઉપર એમને અનુભવ થયો. yogiji maharaj પોતે ઓગણીસો સાહીઠની અંદર લુસાકા પધારેલા અને લુસાકાથી યોગીજી મહારાજને સોલ્સબરી જવાનું હતું. હવે આ લગભગ પાંચસો કિલોમીટરનું અંતર yogiji maharaj પોતે સવારથી નીકળ્યા. મુસાફરીમાં yogiji maharaj લેતા નહીં કંઈ. વચ્ચે ઝામ્બેઝી નદીની અંદર ઠાકોરજીને સ્નાન કરાવ્યું અને ઠાકોરજીને પ્રસાદ ધરાવ્યો. yogiji maharaj બીજા બધાને વહેંચી દીધો, પોતે કાંઈ જમ્યા નહીં. અને રસ્તાની અંદર કરીબા ડેમ આવે એટલે બધાએ ઈચ્છા વ્યક્ત કરી કે આપણે કરીબા ડેમ જોવા જઈએ. યોગીજી મહારાજની ઈચ્છા નહોતી, પણ એના લીધે પચાસ કિલોમીટર અંદર જવું પડ્યું, પચાસ કિલોમીટર બીજું બહાર આવવું પડ્યું. એમ કરીને સો કિલોમીટરનું અંતર વધી ગયું. રસ્તો પણ એ વખતે સારો નહીં. અને સાડા અગિયાર વાગે સોલ્સબરી, કહેતા અત્યારે હરારે એને કહે છે, ત્યાં પહોંચ્યા. હવે જે હરિભક્તના ઘરે જવાનું હતું એ હરિભક્તનું ઘર જોયું નહીં, એટલા માટે શહેરની અંદર બધો ચકરાવો થયો ને સવા બાર વાગે yogiji maharaj હરિભક્તના ઘરે પહોંચ્યા. હવે સવા બાર વાગે પહોંચ્યા, બધાએ વિનંતી કરી યોગીજી મહારાજને જમવા માટે, પણ yogiji maharaj જમ્યા નહીં. yogiji maharaj કે આ ચૈત્ર સુદ નોમ હરિજયંતિ એ ચાલુ થઈ ગઈ કહેવાય, હવે ન જમાય. હવે આઠમનો દિવસ આખો મુસાફરીમાં ગયો, એમાં કંઈ લીધું નહીં. નોમનો આખો દિવસ એટલા આનંદની અંદર મસ્તીમાં કેફમાં yogiji maharaj હતા. અને બીજે દિવસે તો પારણાની અંદર થોડી જ ખીચડી જમ્યા, પછી પ્લેનમાં જવાનું, એટલે પ્લેનમાં સ્નાન કરવાનું અનુકૂળ ના આવે એટલા માટે yogiji maharaj કે બહુ જમ્યા નહીં, થોડી ખીચડી જ જમ્યા. અને દારસલામ પહોંચ્યા. દારસલામ પહોંચ્યા પછી પણ બધાએ બહુ આગ્રહ કર્યો યોગીજી મહારાજને જમવા માટે, પણ yogiji maharaj પોતે પ્લેનમાં મુસાફરી કર્યા પછી એ વખતે જમતા નહીં. એટલે યોગીજી મહારાજે કંઈ લીધું નહીં. એ વખતે બધાને એકદમ પ્રશ્ન થયો કે આઠમનો ઉપવાસ, નવમનો ઉપવાસ, દસમનો પણ લગભગ ઉપવાસ જ થઈ ગયો, આવતીકાલે એકાદશી પણ એક ઊભી છે, પણ આટલા ચાર ચાર ઉપવાસની અંદર પણ yogiji maharaj અલમસ્ત આનંદની અંદર હતા. પીવત પ્રેમ પિયાલા, અવધૂત પીવત પ્રેમ પિયાલા, એની અનુભૂતિ એ વખતે બધાને થઈ. તો આવું yogiji maharaj પોતે તપ કરીને પણ આનંદ માણી શકતા. મહંત સ્વામી મહારાજના શબ્દોની અંદર જ એ આપણે જોઈએ
યોગી માટે આ કેવું બરાબર છે. ભગવાન સુખ ચહચહાટતા. ના ધાવડો બાળક હોય ને, બાને ધાવતો હોય ત્યારે આમ આમ અને આમ ચહચહાટ એમ, અને એને એટલી બધી ઉતાર હોય ને ધાવી લેવાની, અડધું બહાર નીકળે આમ પેલા ઓઠના બે બાજુથી અને અડધું અંદર જાય. યોગી આપે એટલા ભગવાન એટલું તો કેફ ને આમ વેરાયા કરે આમ. પોતે તો ભોગવે પણ આમાં કેટલું વેરાય આમ. વેરાય એમાંથી આપણે નિહાલ થઈ જઈએ જે એને હાથમાં આવે ને. અને ભગવાનનું સુખ તો કેવું લે, ઓલા જેમ દરિયામાં અંદર નહીં આપણે આ લોકો સ્કીઇંગ કરે ને આ ડૂબકી મારે ગુલાટ ખાય, એમ યોગી bapa દિવ્ય સાગર ભગવાનમાં અંદર ગુલાટો ખાતા એ આનંદ એ દેખાય આપણને. ઘણી વાર શું આપણે મુશ્કેલીની વાત કરતા હોય ને એમાંય લાચારી હોય. તો યોગી બાપાએ મુશ્કેલીની વાત કરી મને ખુમારી છે, જોયું? એ માનતા મુશ્કેલી પણ માનતા બધું જે બધું આનંદ ભગવાનમય બનાવી દેતા.
તો આવી મુશ્કેલીની પરિસ્થિતિ પણ yogiji maharaj માણતા. યોગીજી મહારાજના જીવનની અંદર આપણે જોઈએ તેમને અનેક રોગો, અનેક કષ્ટો, એ અનેક રોગો અને અનેક કષ્ટોની અંદર પણ yogiji maharaj આનંદમાં રહેતા. યોગીજી મહારાજને હરસની તકલીફ હતી. યોગીજી મહારાજને એ સિવાય પણ સત્તર રોગ yogiji maharaj કે મેં લઈને ફરીએ છે. ડોક્ટર દેવસીભાઈ યોગીજી મહારાજને એક વખત હોઠ પાકેલો તો વીસ મિનિટ સુધી બધા ચીપિયાથી બધું દબાવીને બધું પરુને બધું કાઢ્યું, ક્લોરોફોર્મ આપ્યા સિવાય yogiji maharaj એની અંદર પણ એકદમ આનંદની અંદર હતા. yogiji maharaj એક વખતે ત્યાં દવા લેતા હતા મુંબઈ ગોંડલની અંદર ઓગણીસો ને પાસઠમાં, અને દવા અંદર ગઈ નહીં અને પડી ગઈ. yogiji maharaj કે દવા પણ ગોળી પણ મુક્ત થઈ ગઈ છે, એટલા માટે કઈ અસર કરતી નથી. હવે દવા જ્યારે કઈ અસર ન કરે ને તો વ્યક્તિને લાચારી થઈ જાય કે આટલી બધી ડોક્ટરોની દવા લીધી પણ કઈ અસર જ થતી નથી, કઈ ફેર પડતો નથી, આવા ઉદ્ગારો નીકળે. yogiji maharaj એની અંદર પણ આનંદમાં. yogiji maharaj એક વખત ગોંડલની અંદર દાજી બાપુ સાથે ગમત કરતા હતા સભામાં કે દાજી બાપુ સુખિયા, એમને કોઈ રોગ નહીં, બીમારી નહીં. અરે રોગ બધા કે જોગી પાસે આવે, કે જેમ નદીઓ બધી સમુદ્રમાં ઠલવાય એમ રોગ બધા જોગી પાસે આવે. અને હું પણ yogiji maharaj કહું કે તુમ બી આ જાઓ, તુમ બી આ જાઓ, તુમ બી આ જાઓ, બધા રોગને કે અમે આમંત્રણ આપીએ. એટલા આનંદની અંદર, એટલા મસ્તીની અંદર yogiji maharaj આ બધું વર્ણન કરે છે ગમત કરતા કરતા. તો આવા રોગો, મુશ્કેલીઓ, કષ્ટોને પણ yogiji maharaj બધે માણી શકતા, એની અંદર પણ આનંદમાં રહી શકતા. yogiji maharaj આટલું બધું સહન કર્યું, આવી મુશ્કેલીની અંદર પણ જ્યારે કથા વાર્તા કરે તેમની વાણીની અંદર ક્યારેય ઉદાસીનતા જોવા ન મળે, હંમેશા બળ, કેફ અને ઉત્સાહ જોવા મળે અને બધાને બ્રહ્માનંદ કરાવી દે. yogiji maharaj પોતે એક વખત જામનગરની અંદર હતા અને રસ્તાની અંદર ભીડ જોઈ. yogiji maharaj કીધું ભીડ શેની છે? એટલે બધાએ કીધું કે સાથે હરિભક્તે કે બાપા અહીંયા ફિલ્મ છે, પિક્ચર છે, ફિલ્મ બતાવે. તો યોગીજી મહારાજને કશું જ ખબર નહીં જગતની, પણ એની અંદર પણ બધાને આનંદ થતો. yogiji maharaj કે બા ફિલ્મ બહાર બતાવે? બધા કે ના બાપા બહાર નહીં, તો અંદર બતાવે. તો કે બહાર કેમ ઊભા છે બધા? તો કે આ તો ટિકિટ લેવા માટે લાઈનમાં ઊભા છે. yogi bapa કે ટિકિટ લેવી પડે? આપણે તો શાસ્ત્રીજી મહારાજની ફિલ્મ એટલે કે વિડીયો ફિલ્મ શાસ્ત્રીજી મહારાજની એ તો મફત બતાવીએ છીએ. બધા કે બાપા આમાં તો ટિકિટ લેવી પડે અને પૈસા ખર્ચીને જવું પડે અને કલાક કલાક લાઈનમાં ઉભા રહેવું પડે ટિકિટ લેવા માટે. yogi bapa કે આ બધા તડકામાં લાઈનમાં ઉભા હોય તને તરસ લાગે તો પાણી કોણ પાય? હવે સાવ ભોળ પણ યોગીજી મહારાજનું બધા ખૂબ આનંદ મસ્તીમાં આવી ગયા. yogiji maharaj બધાને આવી રીતે આનંદ પણ કરાવતા. ઓગણીસો સાહીઠ ની અંદર yogiji maharaj પોતે બુલવાયોમાં હતા અને ત્યાંથી yogiji maharaj રોડ્સ ગ્રેવ વર્લ્ડ વ્યૂની અંદર જતા હતા. અને રોડ્સ નામનો જે વ્યક્તિ જેણે આ રોડેશિયા દેશ પોતે શોધ્યો એને ઇતિહાસ એક મુલતાની ભાવિક પોતે કહેતા હતા હિન્દીની અંદર. અને રસ્તાની અંદર એણે કીધું કે આ રોડ્સ નામનો જે વ્યક્તિ હતો એને એક સ્ત્રી સાથે લવ થઈ ગયો. પછી યોગીજી મહારાજને પૂછ્યું કે લવમાં તમે સમજો છો ને? yogi bapa કે હા, લવ એટલે થોડું, એમ કરીને માથું હલાવતા હલાવતા yogiji maharaj પોતે જતા હતા. સાથે વિનુભાઈ એટલે કે મહંત સ્વામી મહારાજ, અરુણભાઈ કહેતા ઈશ્વરચરણ સ્વામી બધા હતા. એમને આનંદ થયો કે યોગીજી મહારાજને આ લોકનું કંઈ ભાન જ નથી. yogiji maharaj ઘણી વખત એવું બોલે એની અંદર પણ એક આનંદ ઉપજતો.
પંદર છ ઓગણીસો અડસઠના દિવસે ગોંડલની અંદર yogiji maharaj બિરાજમાન હતા અને ગોંડલ આપણી જે સ્કૂલ એનું ઉદ્ઘાટન હતું અને એના માટે કેળવણી પ્રધાન ગોરધનદાસ ચોખાવાલા એમના હસ્તે ઉદ્ઘાટન થવાનું હતું. યોગીજી મહારાજે તો સભામાં જાહેરાત કરી કે હવે ચોખાવાલા સાહેબનું ઉદ્ઘાટન થશે. હવે ચોખાવાલા સાહેબના હસ્તે ઉદ્ઘાટન થવાની બદલે yogiji maharaj આવું બોલ્યા, પણ એમાં પણ એમને આનંદ થતો. બારદાનવાલા શેઠ, જામનગરના ખૂબ મોટા શેઠ, yogiji maharaj હંમેશા આવે ત્યારે કહેતા બારદાન શેઠ પધાર્યા. પણ એમને યોગીજી મહારાજની આ વાણીની અંદર પણ એ આનંદ થતો. તો યોગીજી મહારાજના સાનિધ્યની અંદર હર હંમેશ એ બધાને આનંદ થતો. ગમે તેવી વ્યક્તિ હોય એને આનંદ yogiji maharaj પોતે ઉપજાવતા હતા. ગમે તેવી પરિસ્થિતિની અંદર પણ આનંદ માણી શકતા. એકવાર પાલઘર સ્ટેશને yogiji maharaj જતા હતા, રસ્તાની અંદર સ્કૂલ છૂટી અને બધા વિદ્યાર્થીઓ યોગીજી મહારાજને જોઈને બધું હસવા લાગ્યા, મશ્કરી કરવા લાગ્યા. હકા બાપુ સાથે હતા, એકદમ બધાને ખખડાવા લાગ્યા. yogiji maharaj કે બાપુ શું થયું? એ કે જુઓ ના, વાનર સેના આપને જોઈને હસે છે. yogiji maharaj કે રડતી નથી ને હસે છે ને, આપણે રાજી થવું. તો આવી ગમે તેવી પરિસ્થિતિની અંદર yogiji maharaj હસતા જ રહેતા. હંમેશા એમને આનંદની જ ભાષા હતી. એમની પાસે રમૂજનો ભંડાર હતો. હાસ્યના જ ઉદ્ગારો એમના વર્ત વાણીની અંદર હતા. કેફ અને મસ્તીના ફુવારા એમના જીવનની અંદર હતા અને હસતું મુખ રાખીને સૌને હસતા એ yogiji maharaj એ આપણને જોવા મળતા. અને યોગીજી મહારાજના યોગમાં બહારની કોઈ વ્યક્તિ આવે એને પણ યોગીજી મહારાજના આનંદમય ભ્રમનો એ અનુભવ થતો. yogiji maharaj લિવિંગસ્ટનની અંદર હતા અને એ વખતે મિસ્ટર જોન સ્મિથ યોગીજી મહારાજને ખાનગીમાં મળવા માંગતા હતા. હરિભક્તે કીધું કે yogiji maharaj અંગ્રેજી આવડતું નથી, માટે હું સાથે રહું. એને કીધું મારે કોઈની જરૂર નથી. અડધો કલાક યોગીજી મહારાજની સાથે ખાનગીમાં વાતો કરી અને પછી બહાર આવીને કીધું યોગીજી મહારાજના સાનિધ્યમાં ખૂબ આનંદનો મને એ અનુભવ થયો, એ બ્રહ્માનંદનો એ મને અનુભવ થયો. યોગીજી મહારાજના યોગની અંદર ગોપાલાચાર્યજી સંતોને જે સંસ્કૃત ભણાવતા હતા એ પણ યોગીજી મહારાજના યોગમાં આવેલા. એમણે યોગીજી મહારાજની શ્રદ્ધાંજલિમાં વાત કરી કે મેં તેમને સવારે, બપોરે, રાત્રે, મધરાત્રે પણ ઘણી વાતે ઘણી વાર જોયા છે, નિરખ્યા છે. તેઓ બધી જ વખત સ્ફૂર્તિમાન લાગતા. આનંદનો સમુદ્ર તેમનામાં હિલોળા લેતો. તેઓના મુખ ઉપર આધ્યાત્મિક આનંદનું હાસ્ય વિલસતું. આધ્યાત્મિક આનંદ યોગીજી મહારાજના મુખ ઉપર રહેતો. પીટર લેંગલી ઓગણીસો સિત્તેરમાં યોગીજી મહારાજના યોગની અંદર આવ્યા અને યોગીજી મહારાજના યોગમાં લંડનમાં આવ્યા. ત્યાર પછી ઓગણીસો એકોતેરમાં જાન્યુઆરીમાં yogiji maharaj ધામમાં પધાર્યા. તેઓ દેશની અંદર પોતે આવ્યા અને દેશમાં મેળામાં એ વખતે pramukh swami maharajના સાનિધ્યની અંદર સાત દિવસની પારાયણ થઈ અને પૂર્ણાવતીના દિવસે આ પીટર લેંગલી એમણે પોતે વાત કરી કે યોગીજી મહારાજને પ્રથમ મેં લંડનની અંદર જોયા ત્યારે તેઓ નિરાળી સ્થિતિના છે એ અનુભવ થયો. હું ચુસ્ત ખ્રિસ્તી છું, છતાં યોગીજી મહારાજના દર્શનથી મને અવર્ણનીય આનંદ થયો. યોગીજી મહારાજના પ્રથમ દર્શને જ મેં તેમના મુખ ઉપર બ્રહ્મનો આનંદ જોયો, જે મેં કોઈના ચહેરા ઉપર કોઈ દિવસ જોયો નહોતો. મને ખૂબ આનંદ થયો. આમ દેશી પરદેશી કોઈ પણ યોગીજી મહારાજના યોગમાં આવતા એને આનંદનો એ અનુભવ થતો. યોગીજી મહારાજના આનંદનું રહસ્ય એટલે ઘણા બધા રહસ્ય છે, એમાંનું એક છે કે યોગીજી મહારાજ ભગવાનની આજ્ઞામાં દ્રઢ રહેતા. પ્રથમના ચોત્રીસમાં વચનામૃતમાં શ્રીજી મહારાજે કીધું કે ભગવાનની આજ્ઞાની અંદર જે દ્રઢ રહે તો ભગવાનનો જેવો આનંદ છે એવો આનંદ એને પ્રાપ્ત થતો હોય છે. બીજું રહસ્ય હતું પ્રથમના અઠ્યાવીસમાં વચનામૃતમાં શ્રીજી મહારાજે કીધું કે જે બધા પ્રત્યે ગુણગ્રાહક દ્રષ્ટિ રાખે છે તો આઠે પોર એનો આનંદ એ માતો નથી. શ્રીજી મહારાજે બીજી પણ વાત કરી કે ભગવાનને ભજતા સર્વે હરિજનો દિવ્ય છે, આ મર્મની વાત જે કોઈ જાણે ધારે વિચારે તે મગ્ન થઈ જાય છે, જગ જીતી જાય છે, આઠે પોર તેનો આનંદ ટળતો નથી. યોગીજી મહારાજને બધા પ્રત્યે ગુણગ્રાહક દ્રષ્ટિ હતી, કોઈનો અવગુણ નહીં અને બધાને મુક્તની દ્રષ્ટિએ જોતા, એટલા માટે પણ યોગીજી મહારાજ હર હંમેશ આનંદમાં રહેતા. ત્રીજું રહસ્ય હતું એમના આનંદનું શાસ્ત્રીજી મહારાજ. યોગીજી મહારાજ કહેતા કે અમે એવા પુરુષને સેવ્યા છે જેથી અંતરમાં ટાઢું રહે છે, આનંદ આવે છે. એકવાર યોગીજી મહારાજે કીધું કે ચાલીસ વર્ષ શાસ્ત્રીજી મહારાજના જ મનનું ધાર્યું કર્યું છે એટલે સ્વામી રાજી થયા, દર્શન દે છે, સુખ આવે છે અને આનંદ થાય છે. તો શાસ્ત્રીજી મહારાજની કૃપા અને એમના મનનું ધાર્યું કર્યું, પોતાના મનનું ધાર્યું ન કર્યું એટલા માટે એમને અખંડ આનંદ હતો. બીજું એક કારણ હતું એમની અખંડ બ્રાહ્મી સ્થિતિ. પોતે સાક્ષાત અક્ષર બ્રહ્મ હતા એટલે ગોંડલમાં યોગીજી મહારાજ વિરાજમાન હતા અને એ વખતે એક વ્યક્તિ યોગીજી મહારાજને વગર વાંકે વઢી ગયા. હકા બાપુ સાથે હતા, એમણે યોગીજી મહારાજને પછી કીધું કે સ્વામી આપને વગર વાંકે આટલું બોલી ગયા તો આપને કંઈ દુઃખ ના થયું? યોગીજી મહારાજ કે બાપુ, પોતાને જો અક્ષરરૂપ માનીએ ને તો માન અપમાન સુખ દુઃખ કંઈ લાગે જ નહીં, અખંડ આનંદમાં રહેવાય. તમે પણ જો અક્ષરરૂપ માનશો તો માન અપમાન કંઈ લાગશે નહીં, આ બધું ફિક્કું લાગશે. આ યોગીજી મહારાજનું રહસ્ય હતું, પોતે અક્ષર બ્રહ્મ હતા. યોગીજી મહારાજ મુંબઈની અંદર મનુ સુબેદારના ત્યાં જમવા માટે પધારેલા. આ ખૂબ જ વિચક્ષણ બુદ્ધિશાળી આ મનુ સુબેદાર યોગીજી મહારાજને સાથે સંતો બધા જમતા હતા. યોગીજી મહારાજ બધું ભેગું કરી પાણી નાખીને જમ્યા.
અને yogiji maharaj ઉપર જે બ્રહ્માનંદ મુખારવિંદ ઉપર જોયો, મનુ સુબેદારે પૂછ્યું કે આવો બ્રહ્માનંદ, આવો આનંદ મેં કોઈના ચહેરા ઉપર જોયો નથી, આપની આ સ્થિતિનું રહસ્ય શું છે? યોગીજી મહારાજે કીધું, અમારા ગુરુ શાસ્ત્રીજી મહારાજની દ્રષ્ટિ મારા ઉપર પડી ગઈ. નિર્ગુણદાસ સ્વામી એ વખતે કીધું, yogiji maharaj કહે છે એ વાત તો સાચી, શાસ્ત્રીજી મહારાજની દ્રષ્ટિ પડી ગઈ, પણ મારી દ્રષ્ટિએ હું કહું તો yogiji maharaj પોતે અનાદિના છે, અનાદિથી એમની આ સ્થિતિ છે. તો યોગીજી મહારાજની એક સ્થિતિ એ અનાદિની આ સ્થિતિ હતી. yogiji maharaj પછી pramukh swami maharajના સાનિધ્યની અંદર પણ આપણને અખંડ આનંદનો અનુભવ થયો, બ્રહ્માનંદનો અનુભવ થયો. આજે mahant swami maharajના સાનિધ્યની અંદર પણ આપણને આનંદમય બ્રહ્મનો અનુભવ થઈ રહ્યો છે. તો આજે yogiji maharaj, pramukh swami maharajને mahant swami maharajના ચરણોમાં પ્રાર્થના કરીએ કે આપણે પણ ગમે તેવા સંજોગોમાં, ગમે તેવી પરિસ્થિતિની અંદર, અનેક કષ્ટો, ઉપાધિ, રોગોની અંદર પણ આપણે એવા બ્રહ્માનંદની અંદર, આનંદમય બ્રહ્મની અંદર રહી શકીએ, એ જ એમના ચરણોમાં પ્રાર્થના.